જંબુસર તાલુકાના માલપુર ગામે સોલ્ટ એન્ડ કેમિકલ કંપનીમાં કામ કરતા કામદારનું થાંભલા પરથી પડી જતા મોત. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના માલપુર ગામમાં આવેલ સોલ્ટ એન્ડ કેમિકલ કંપનીમાં ફરજ બજાવતા રાજેન્દ્ર સાવનભાઈ રાઠોડ, ઉંમર વર્ષ આશરે પાંત્રીસ, રહેવાસી નાગપુરનાઓ થાંભલા પર વાયરિંગના કામ અર્થે ચડ્યા હતા. જો કે અકસ્માતે થાંભલા પરથી નીચે પટકાતા ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેના કારણે તેઓનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટના અંગેની જાણ કાવી પોલીસને કરવામાં આવતા કાવી પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને મૃતક કામદાર રાજેન્દ્રભાઈ રાઠોડના મૃતદેહને પીએમ અર્થે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડી અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી, જે અંગેની માહિતી આજે સવારે આઠ કલાકે પ્રાપ્ત થઈ હતી.